નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. બિગ બ્રેકિંગ ન્યૂઝ સાથે એક પ્રકારના શોકિંગ ન્યૂઝ કહી શકાય મિત્રો. આમ તો સારા સમાચાર નથી, પરંતુ આવ્યું છે તો હવે શોકિંગ સમાચાર પણ આપણે જોઈ લઈએ કે કચ્છની સ્પેશિયલ વિદ્યા સહાયક ભરતી ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમ માટે ફાઇનલ મેરિટ લિસ્ટની યાદી સાથે એનો ફર્સ્ટ રાઉન્ડ, પહેલો રાઉન્ડ ડિક્લેર કરી દેવામાં આવ્યો છે. મિત્રો, શોકિંગ ન્યૂઝ મને પણ લાગે છે, કેમ કે વેઇટિંગ રાઉન્ડ આવવાની વાત હતી સામાન્ય ભરતી એકથી પાંચની, પરંતુ એની જગ્યાએ હવે કચ્છ વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતીનો પ્રથમ તબક્કો આવી ગયો છે. એનું જે મેરિટ યાદી છે એ તો આપણે વેબસાઇટ પરથી જોઈ લઈએ, પરંતુ કોલ લેટર જે પ્રથમ રાઉન્ડ છે એને કોલ લેટર માટેની સૂચના કઈ રીતની છે એ સૌપ્રથમ આપણે અગત્યની છે. આજની તારીખ આપી છે અને છ કલાક પછી પોતાનું ફાઇનલ મેરિટ અને ફાઇનલ મેરિટ યાદી જોઈ શકશે તથા આ મેરિટ યાદીમાં આવતા ઉમેદવારો કોલ લેટર પણ ડાઉનલોડ કરી શકશે. હવે કોલ લેટર અઢાર આઠ બે હજાર પચીસથી લઈ અને ઓગણત્રીસ આઠ બે હજાર પચીસ સુધી કોલ લેટર આપેલ ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે. હવે અહીં ભલે જિલ્લા પસંદગી લખ્યું હોય, પરંતુ કચ્છ જિલ્લો જ છે, પરંતુ જે પ્રમાણે જિલ્લા પસંદગી તમે કરો છો એ પ્રમાણે જિલ્લો પસંદ કરવાનો નહીં આવે, પરંતુ ત્યાં ફક્ત કદાચ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવાના આવશે. ગાંધીનગર જ જવાનું છે અને ત્યાં તમને જિલ્લા પસંદગીનો ઓર્ડર આપી દેશે. એટલે જે પ્રમાણે સામાન્ય ભરતીમાં આપણે જિલ્લો પસંદ કરતા હતા અને જે પ્રમાણે ઓર્ડર આપતા હતા એ પ્રમાણે અહીં ઓર્ડર આપશે અને ડોક્યુમેન્ટ ચકાસણી કરશે. ત્યાર પછી અહીં જોઈ લઈએ તો ધોરણ એકથી પાંચ વિજ્ઞાન પ્રવાહ માટે કઈ રીતનું છે કે ત્રેપન પોઈન્ટ સિત્યાસી છ્યાસી અટક્યું છે. જનરલ રાઉન્ડ છે મિત્રો, એટલે ઓપન માટેનો રાઉન્ડ છે. હવે અગાઉ મેં ઘણા બધા વિડીયોની અંદર જણાવ્યું છે કે ઓપન માટેનો રાઉન્ડ હોય એનો મતલબ ઓપન કોઈ કેટેગરી નથી, એમાં બધા કેટેગરીના ઉમેદવાર આવી જાય. એટલે આમાં તમામ કેટેગરીના ઉમેદવારોનો આ મેરિટની અંદર સમાવેશ થતો હોય તો આપણે ચોક્કસ પોતાનો કોલ લેટર ડાઉનલોડ કરી અને પછી ગાંધીનગર ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જણાવ જવાનું છે. વિજ્ઞાન પ્રવાહ માટે ત્રેપન પોઈન્ટ સિત્યાસી છ્યાસી, વિજ્ઞાન પ્રવાહ સિવાય છાસઠ પોઈન્ટ ઇઠ્ઠોતેર ઓગણએંસી મેરિટ અટક્યું છે. એમાં હવે અહીં દિવ્યાંગતા જૂથમાં જુઓ તો એ ગ્રુપમાં પાસઠ પોઈન્ટ ચાલીસ પંદર અને સી ગ્રુપમાં અઠ્ઠાવન પોઈન્ટ ચોસઠ છોતેરે અટક્યું છે. હવે અહીં વેબસાઇટ પરથી જ કોલ લેટર આપણે ડાઉનલોડ કરી લેવાનો છે, વધારાની કંઈ સૂચના આપી નથી. અહીં ચોખ્ખું બીજું પણ ઇન્ડિકેટ સૂચના કરી છે કે જાહેરાતમાં દર્શાવેલ દિવ્યાંગ ઉમેદવારોની જગ્યાએ અનામતની કુલ જગ્યાઓ પૈકીની છે, તેથી દિવ્યાંગ ઉમેદવાર જે કેટેગરીના હશે તે કેટેગરીમાં જગ્યાઓ ઉપલબ્ધ હશે તો જિલ્લા પસંદગી આપવા આપવામાં આવશે. હવે આપણે મિત્રો વેબસાઇટ પર જોઈ લઈએ કે વીએસબી ડીપી ગુજરાત આટલું લખી અને ગૂગલ ક્રોમ કે કોઈ પણ બ્રાઉઝરની અંદર ઓપન કરવાનું છે. ત્યાર પછી નીચે તમે જુઓ તો ડીપી ગુજરાત લિંક્સ આવશે, એના પર ક્લિક આપવાનું છે. કચ્છની વેબસાઇટ આપણે વિદ્યાસહાયક ભરતીની છે, એના પર જવા માટે આ રીતના ચાર મેનુ આવી જાય છે.
અહીં કચ્છ જિલ્લામાં વિદ્યાસહાયકની સ્પેશિયલ ભરતી, એના પર ક્લિક આપવાનું છે. હવે અહીં તમે જુઓ તો જે મેં પ્રથમ તબક્કો બતાવ્યો છે અત્યારે પીડીએફ વાંચી એ અહીં આપી દીધી છે. પ્રથમ તબક્કો કોલ લેટર મેળવવા માટેની સૂચના. અહીં લોગિન કરીને પોતાનું મેરિટ જાણવાનું છે, કોલ લેટર પણ ડાઉનલોડ કરવાનો છે. પહેલાં તમને અહીં જણાવી દઉં કે અહીં જે મેનુનું નિશાન આપ્યું છે એના પર ક્લિક આપવાનું છે. ફાઇનલ મેરિટ યાદી જોવા માટે અહીં ફાઇનલ મેરિટ લિસ્ટ આપ્યું છે, એના પર ક્લિક આપવાનું છે. ત્યાર પછી અહીં ડાઉનલોડ પર ક્લિક આપશો એટલે ફાઇનલ મેરિટ યાદી છે એ ડાઉનલોડ થઈ જશે. હવે આની અંદર જોઈ લઈએ કે છાસઠ પોઈન્ટ ઇઠ્ઠોતેર ઓગણસિત્તેર મેરિટ અટક્યું છે, છાસઠ પોઈન્ટ ઇઠ્ઠોતેર ઓગણસિત્તેર. તો અહીં હવે અહીં જોવા મળે છે, તમે જુઓ કે આટલે કેટલા ઉમેદવારોને બોલાવે છે એ તમારે ચેક કરવું હોય તો ફાઇનલ મેરિટ લિસ્ટની અંદરથી ખ્યાલ આવી જાય. એસસીબીસીના ઓગણીસો ઇઠ્ઠોતેર ઉમેદવારોને બોલાવેલા છે, એસસીના પાંચસો નવ ઉમેદવાર, એમ તમારે ઉપર ચેક કરતું રહેવાનું છે. એસસીના ઈડબ્લ્યુએસના ત્રણસો ત્યાસી અને એસટીના ઓનલી છ ઉમેદવાર બોલાવેલા છે. હવે આ બધાનું ટોટલ કરી લેવાનું છે. પહેલાં તો જે ઉમેદવાર છે ટોટલ કેટલા બોલાવે છે, તો ટોટલ ત્રણ હજાર ઉમેદવારોને બોલાવેલા છે. એટલે એમાંથી એસસી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ અને એસટી આ ચારેયનો સરવાળો કરીને બાદ કરી લેવાનો છે, એટલે ઓપનના કેન્ડિડેટ્સ તમને મળી જશે. તો આ રીતનું કેટેગરી વાઇઝ કેટલા ઉમેદવારોને બોલાવે છે એ પણ તમને પીડીએફની અંદરથી ખ્યાલ આવી જ જાય. હવે મિત્રો બેક આવી જાઉં છું વેબસાઇટ પર, અહીં લોગિન કરી લો. હવે લોગિન કરવા માટે ટેટ નંબર નાખવાનો, ટેટ પાસ કરેલો વર્ષ, સ્કૂલનો પ્રકાર, મોબાઈલ નંબર, પાસવર્ડ, નીચે કેપ્ચા નાખી લોગિન કરેલો. પાસવર્ડ ભૂલી ગયા હોય તો પછી ફોરગોટ પાસવર્ડ પર ક્લિક આપી અને આપણો પાસવર્ડ રિકવર કરી લેવાનો છે. હવે લોગિન કરશો એટલે બે મેનુ બતાવે છે, મેરિટ અને ડાઉનલોડ કોલ લેટર. તમારું મેરિટ ફાઇનલ કેટલું છે, તમે વાંધા અરજી કરી હોય તો પછી અહીં મેરિટ પર ક્લિક કરી અને તમારું ફાઇનલ મેરિટ કેટલું બન્યું છે ચેક કરી શકશો. હું અહીં ડાઉનલોડ કોલ લેટર માટે સીધો એના પર ક્લિક આપું છું. હવે અહીં ડાઉનલોડ કોલ લેટર આપ્યું છે અને ડાઉનલોડ કોલ લેટર ટુ આપ્યું છે. ડાઉનલોડ કોલ લેટર પર ક્લિક આપવું પહેલાં એટલે કોલ લેટર ડાઉનલોડ થઈ જાય છે. તો આ રીતે મિત્રો આ ઉમેદવારને કોલ લેટર એક્સેસ તરીકે મળેલા છે. લગભગ કેટેગરીવાળા ઉમેદવારોને કોલ લેટર છે એ એક્સેસ તરીકે જ મળેલા હશે. એક્સેસ એટલે વધારાના કેન્ડિડેટ, તમને જગ્યા હશે તો ફાળવવામાં આવશે, આનો અર્થ એવો થાય. હવે અહીં ખાસ અગત્યનું છે તમારું મેરિટ કેવી રીતે બન્યું છે એ અહીં તમે જાણી શકશો. તમારો જનરલ કેટેગરી નંબર કેટલો છે એ ફાઇનલ મેરિટ લિસ્ટ આવ્યા પછીની વાત છે. અહીં પોતાની કેટેગરીનો નંબર કેટલો છે એ અને કઈ તારીખે તમને બોલાવેલા છે ગાંધીનગર એ પણ આપી દીધું છે અને સમય પણ આપી દીધો છે, સ્થળ પણ આપી દીધું છે. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ વિદ્યાસહાયક ભરતી કાર્યાલય સુવિધા કેન્દ્રની પાછળ સેક્ટર વીસ ગાંધીનગર. હવે અહીં કેટલીક અગત્યની સૂચના આપી છે ડોક્યુમેન્ટ્સ બાબતે. તો પસંદગી સમયે આવો ત્યારે અરજીપત્રકમાં દર્શાવેલ શૈક્ષણિક લાયકાત, તાલીમી લાયકાતના તમામ વર્ષ, સેમેસ્ટરના તમામ અસલ માર્કશીટો, પ્રમાણપત્રો, આધારો સાથે લાવવાના રહેશે. એ વગર તમને જિલ્લા પસંદગીની તક મળશે નહીં.
ઉમેદવારો એક કરતાં વધારે પ્રયત્નએ પાસ કરી હોય તો તમામ પ્રયત્નોની માર્કશીટ, તમામ પ્રયત્નોના ઓરિજિનલ ડોક્યુમેન્ટ લાવવાના રહેશે. હવે એક મુદ્દો મારે ટાંકવાનો રહી ગયો છે કે અહીં કેટેગરીવાળા ઉમેદવારોને eligible for only reservation category લખેલું હશે તો કચ્છ ભરતીમાં પણ તમને પોતાની કેટેગરીની સીટ મળશે, ઓપનની સીટ ફાળવવામાં આવશે નહીં, એ અહીંથી નક્કી થાય છે. હવે ચોથા નંબરનો મુદ્દો એમ કહે છે કે તમે ગેરહાજર રહેશો, મોડા પડશો તો પછી હકદાવો રજૂ કરી શકશો નહીં, તમારી જગ્યા જતી રહેશે. એક્સેસ કેન્ડિડેટની મેં તમને વાત કરી દીધી. Reservation category, eligible for only reservation category, એનો પણ મેં તમને વાત કરી દીધી છે. હવે અહીં તમે જુઓ તો આ જગ્યા ઉપર નિમણૂક મેળવવા ઈચ્છતા ઉમેદવારે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આપવામાં આવેલ જાહેરાત અન્વયે જિલ્લા શિક્ષણ સમિતિ કચ્છ દ્વારા નિમણૂક આપવામાં આવે તો સમગ્ર નોકરી દરમિયાન કચ્છમાં જ ફરજ બજાવવાની રહેશે. આ મુદ્દો તો આગળથી આપણને ખબર છે. કઈ જગ્યાએ જિલ્લા પસંદગીનો ઓર્ડર લેવા જવાનું છે એનું લોકેશનનો ક્યુઆર કોડ આપી દીધો છે. આ મસ્ત સુવિધા છે. હવે મેં પહેલી વખત ડાઉનલોડ કોલ લેટર પર ક્લિક આપ્યું હતું. ડાઉનલોડ કોલ લેટર ટુ પર ક્લિક આપીએ, ત્યાં આ પ્રકારની એરર આવે છે. કદાચ સાયન્સવાળા માટે ઓપ્શન હોય છે ડાઉનલોડ કોલ લેટર ટુનો. અહીં આ કેન્ડિડેટને કોલ લેટર ટુ સાથે I think લેવા દેવા નથી, પણ જે પણ હોય તે અત્યારે તો એરર આવે છે. તો આપણને કોલ લેટર વન મળી ગયો છે. તો આ રીતે મિત્રો શોકિંગ ન્યૂઝ મળ્યા છે. મને જોતા જ શોકિંગ ન્યૂઝ આપણને લાગે જ છે. અને અહીં તમને ડોક્યુમેન્ટ્સ કયા કયા લઈ જવાના એનું તમને ખ્યાલ ના આવે તો ફોર્મ સાથે જોડવાના આધારો છે એ આની અંદર લિસ્ટ આપી દીધું છે. તમામ આધારો ઓરિજિનલ લઈ જજો, ત્યાં ડોક્યુમેન્ટ ચકાસણી કરશે અને જિલ્લા પસંદગીનો જે ઓર્ડર છે એ આપી દેશે. હવે વિદ્યાસહાયક ભરતી જે સામાન્ય છે એનો વેઇટિંગ રાઉન્ડ ક્યારે આવે છે એ હવે આપણે નક્કી કરી શકતા નથી, પરંતુ જે હોય તે અહીં તમારે આ ડોક્યુમેન્ટ્સ લઈ જવાના છે અને જે કોલ લેટર છે એની પ્રિન્ટ કાઢીને લઈ જવાની છે. બીજું કંઈ ખાસ વધારાનું લઈ જવાનું થતું નથી. હવે તમને એટલું નેક્સ્ટ જણાવી દઉં કે ત્યાં જિલ્લા પસંદગી કચ્છનો જે જિલ્લો છે એની પસંદગીનો ઓર્ડર આપી દેશે અને પછી સ્કૂલ પસંદગી છે એટલે કે સ્થળ પસંદગી, તાલુકો પસંદ કરવાનો આવે, તો આ બધું છે જે તે જિલ્લા શિક્ષણ સમિતિ કરતી હોય છે. એટલે એ કચ્છ જઈ અને પછી જ સ્થળ સિલેક્શન ને એ બધું કરવાનું હોય. એટલે કચ્છ જિલ્લા શિક્ષણ સમિતિ છે એ સ્કૂલ પ્રોસે પસંદગીની પ્રોસેસ છે એ એ કરશે. એટલે અત્યારે ફક્ત જિલ્લા પસંદગીનો ઓર્ડર આપશે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરશે અને ત્યાર પછી સ્થળ પસંદગી અને સ્કૂલ પસંદગી એ પ્રમાણે રાખશે. તો આ રીતે મિત્રો કચ્છ સ્પેશિયલ વિદ્યાસહાયક ભરતી ધોરણ એકથી પાંચનું ફાઇનલ મેરિટ લિસ્ટ અને રાઉન્ડ પ્રથમ આવી ગયો છે. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે. મિત્રો વિડીયો રિલેટેડ કોઈ પણ ક્વેશ્ચન્સ હોય, વિદ્યાસહાયક ભરતી રિલેટેડ કોઈ પણ ક્વેશ્ચન્સ હોય તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. એ ટુ ઝેડ વિડીયો મેં બનાવેલા છે. ઇવન વેઇટિંગ રાઉન્ડ કેવી રીતે બને છે, કેવી રીતે વેઇટિંગની સીટો ગણાય છે, ક્યાં સુધી ગણાય છે અને એ તમામ વસ્તુનો વિડીયો છે મેં અલગથી મસ્ત બનાવેલો છે. એ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એ વિડીયો પણ મળી જશે. તો આજના વિડીયો આટલું જ જોવાનું છે. વિડીયો ગમ્યો હોય તો તમામ મિત્રો સુધી શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.